Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મતદાન જાગૃતિ સાયકલ રેલી યોજાઈ. મતદાન જાગૃતિ સાયકલ રેલીને જનરલ ઓબ્ઝર્વર શ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ ફ્લેગ ઓફ આપી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી પ્રસ્થાન કરાવ્યું હતું. જોકે જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તેમજ ઇન્ડિયન સાયકલ ક્લબ મહેસાણાના સંયુક્ત ઉપક્રમે યોજાઈ મતદાન જાગૃતિ સાયકલ રેલી. જોકે સાયકલ રેલીના માધ્યમથી મહેસાણાના મતદારોને મતદાન જાગૃતિનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. આ સાયકલ રેલીમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વિવેક બારહટ અને પ્રાંત અધિકારી શ્રી ઋતુરાજસિંહ જાદવ સહિત મહેસાણાના નાગરિકો સહભાગી થયા હતા.
મત આપશે મહેસાણા અંતર્ગત લોકસભા 2024ની ચૂંટણીના લોકભાગીદારી વધે, વધુ સંખ્યામાં લોકો મતદાન કરવા આવે તે માટે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એમાં આજે સાયકલ રેલીનું આયોજન છે. એમાં ઇન્ડિયન સાયકલ ક્લબ મહેસાણા તથા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મહેસાણાના સહયોગથી આ સાયકલિંગ રેલીનું આયોજન કર્યું છે, જેમાં શહેરી વિસ્તારના, મહેસાણા શહેરના અલગ અલગ વિસ્તારોમાં થઈને આ રેલી નીકળશે અને સાથે લોકોને મત આપવા માટેનો સંદેશ આપશે. યુવા મતદારોને ખાસ આપણે આગ્રહ કરીએ છીએ કે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એ મત આપવા માટે આવે, એના માટે આ રેલી ઉપયોગરૂપ થશે.